ઘરે આવેલા મહેમાનને જ્યારે ચાનું પૂછીને ત્યારે એમ કે હા અડધા કપ જેટલી મૂકો ને, પછી પાછી ડબલ પી જાય એમ કહીને કે ચા તો સારી બની છે. કેટલીક છોકરીઓ તો એટલી બધી લોભણી હોય કે નાના છોકરાઓને રમાડતા રમાડતા એના ચિપ્સ ને કુરકુરા ખાઈ જતી હોય. દુકાનવાળા હાવ નવરા બેઠા બેઠા માખીયું મારતા હોય, પણ જેવું ત્યાં વાહન ઊભું રાખીને તો કે સેજ આગળ લઈ લ્યો ને ભાઈ. અરે ભાઈ તોય તારે ત્યાં કોઈ નહીં આવે. ગુસ્સો આવો ને એ તો મરદની નિશાની છે સાહેબ, પણ એ ગુસ્સાને પી જાવો એ પતિ હોવાની નિશાની છે. જો મિત્રો તમને એવું લાગતું હોય કે તમારી વાત કોઈ સાંભળતું નથી તો મને સંભળાવો. નાની વાતના પાંચસો, મોટી વાતના હજાર. પેલા મને અંધારાથી બહુ બીક લાગતી, પછી એક વખત વીજળીનું મોટું બિલ આવ્યું. હવે મને અજવાળાથી એ બીક લાગે છે. એક ભાઈ માથાના દુખાવાની દવા લેવા મેડિકલમાં ગયો. મેડિકલ વાળા કે અમે પ્રિસ્ક્રિપ્શન વગર એ કોઈ દવા નથી આપતા. ત્યાં તો ઓલાએ મેરેજ સર્ટિફિકેટ કાઢીને બતાવ્યું. પછી તો મેડિકલ વાળો અને એ ભાઈ બે બથું ભરી ભરીને રોયા અને દવા એ કે ફ્રીમાં લઈ જાઓ. લાઈન મારવાની ત્રણ રીતો, પેન્સિલથી, પેનથી અને માર્કરથી. પોઝિટિવ વિચારો થોડુંક, ઘણાય મારા જેવા શરીફાઈ હોય. દર્દી ડોક્ટરને કે સાહેબ તમે દવા લખી આપી એ કઈ રીતે લેવાની? સાહેબ કે રોકડેથી. જિંદગીના અઢાર વર્ષ અક્ષર સુધારવા હાટું કાઢી નાખ્યા અને હવે બધું કામ કીબોર્ડ ઉપર થાય છે. અમુક ગામમાં એન્ટર થતા એટલા બધા સ્પીડ બ્રેકર આવે છે કે ગામમાં સ્પીડ બ્રેકર બનાવ્યા છે કે સ્પીડ બ્રેકરની વચ્ચે ગામ બનાવ્યું છે એ જ નથી ખબર પડતી. આ આનંદભાઈ હનીમૂન કરવા ઉપડી ગયા લ્યો, અને આપણે અહીંયા લગ્ન પછી બે મહિના સુધી તો મંડપવાળા વાહે પડ્યા હોય કે હજી છ ગ્લાસ ને બે ચમચી ઘટે છે. પુરુષો માટે ઘેર બેઠા પુષ્કળ પૈસા કમાવાની તક. પત્નીના કપડાનું કબાટ ગોઠવો અને મેળવો અનલિમિટેડ પૈસા. મદદ એક એવી ઘટના છે કે જો કરો તો લોકો ભૂલી જાય અને ન કરો તો યાદ રાખે. કોરા હતા અમે વરસતા વરસાદમાં, પણ તમે હરખપદુડા થઈ અને છત્રી શું આપી કે અમે પલળી ગયા. એક દિવસનું ચોમાસું અને ઓગણીસ દિવસનો બાફ, તોય તું વરસ્યો એ વાતે જા તારા બધાય ગુના માફ.
જો સાસુમાં એમ કહે કે કુમાર શરમાતા નહીં, આ તમારું જ ઘર છે, તો એનો સીધો અર્થ એ થયો કે તમારા ઘરની જેમ અહીંયા બધું જાતે કરી લ્યો, અમે નવરા નથી. એક ભાઈ એના મિત્રને ફોન કર્યો, એ કેમ એલા ફોન નથી ઉપાડતો? તો ઓલો ધીરેકથી જવાબ દીધો, એ કે લેક્ચરમાં છું, થોડી વાર પછી ફોન કરું. તો ઓલો કે ક્યાં લેક્ચરમાં છો અને શું વિષય છે? કે ઘરે જ છું અને હું જ વિષય છું. હવાનું ઝોકું આવે એમ તું સતાવીશ નહીં મને, હું હૃદયમાં એક વાવાઝોડું સમાવીને બેઠો છું. પ્રસ્તુત પંક્તિમાં કવિને ગેસની તકલીફ હોય એવું લાગે છે. એક સર્વે મુજબ સ્ત્રીઓની મોટા ભાગની બીમારી ખાલી એની જીભને આરામ આપવાથી દૂર થઈ જતી હોય છે. તો સ્વસ્થ રહો અને સ્વસ્થ રહેવા દ્યો. જે લોકોએ નિશાળમાં લેસન કાપી કાપીને લખ્યું હોય ને, એની પાસે મુશ્કેલીમાં ઘણા બધા રસ્તા હોય. એક વાત કેદુની મગજમાં ઘૂંટાતી હતી કે આ બાયુના પગના મોજામાં અંગૂઠા શા માટે અલગ રાખવામાં આવે? આ એવી કઈ વ્યવસ્થા છે જેનાથી પુરુષોને વંચિત રાખવામાં આવ્યા છે? બાકી પગ અને અંગૂઠા બેયના હરખા હોય છે. જીવનમાં આ બે વસ્તુ આ બે વ્યક્તિઓની જ સારી લાગે. એક તો રોટલી માના હાથની અને છૂટું ચપ્પલ પત્નીના હાથનું. મારો ફર્સ્ટ લવ મારા મમ્મી અને મારો સેકન્ડ લવ મારા ટેણિયાની મમ્મી. ભલભલા પુરુષની ભૂખ મરી જાય કે જ્યારે પત્ની બાજુમાં આવીને હળવેકથી કહે, પેલા તમે જમી લ્યો, પછી મારે તમને વાત કહેવી છે. પતિ એની પત્નીને કહે, આ વર્ષમાં ચોથી વખત તે અરીસો તોડ્યો. ઓલી કે એમાં વાંક તમારો હતો. ઓલો કે વાંક એમાં મારો કેવી રીતે, વેલણના ઘા તો તું કરસ. ઓલી કે પણ તમારે આઘા ખસી નો જવાય ને. ઘરડા થવું એટલે આ વરસાદી મોસમમાં પ્રિયતમાને બદલે ભજીયાનું યાદ આવવું. એ લોકોની પસંદ જ ઊંચી છે જેને હું પસંદ છું. પતિ એની પત્નીને કે આજકાલ તું મને સિગરેટ અને દારૂ પીવાથી કેમ નથી રોકતી, ફરિયાદ કરી કરીને થાકી ગઈ? તો ઓલી કે ના ના, પરમ દિવસે જ એલઆઈસી વાળો આવ્યો હતો અને બધાય ફાયદા બતાવીને ગયો છે. આજકાલ તાત્કાલિક લોનના એટલા બધા ફોન આવે છે કે હવે તો મને બીક લાગે છે કે આ ક્યાંક મારા ઘરની બહાર પૈસા ન મૂકી જાય. ઘણાયના સ્ટેટસ એવા હોય ને કે આપણને જોઈને લાગે કે ત્રીજું વિશ્વયુદ્ધ તો આ જ કરાવશે.
જો તમારું પેટ બહાર હોય તો એનો એક ફાયદો છે કે તમે મોબાઈલની સ્ક્રીન પેટ સાથે ઘસી અને સાફ કરી શકો છો. છત્રી ભલે લેડીઝ હોય પણ વાવાઝોડામાં એ કાગડો જ થાય, કાગડી નો થાય ભાઈ. એક ભિખારી એક બેનને ન્યા ખાવાનું માગવા આવ્યો. તો ઓલા બેન એને જોઈને કે તમને તો ક્યાંક જોયા હોય એવું લાગે છે. ઓલો કે હા, આપણે ફેસબુક ઉપર ફ્રેન્ડ છીએ. એક અડવિત્રો બ્યુટી પાર્લરની બહાર લખી આવ્યો કે ભેંસ કોઈ દિવસ રૂપાળી થાય નહીં. છાના માના બેસો. આ વાક્ય નિશાળમાં ભણી લીધા બાદ સીધું લગ્ન પછી સાંભળવા મળે. પતિ કે ડોક્ટરે મને મોડી ચા પીવાનું કીધું છે. તો પત્ની કે એવી બધે હાટું હું અલગ અલગ ચા નહીં બનાવું, જલેબી ખાઈને ચા પી લેજો એટલે મોડી જ લાગશે. ખોટો ભાર લઈને ફરવું નહીં, જતું કરવામાં જ મજા છે. સૌજન્ય ભાવનગરવાળા શેઠ બ્રધર્સનું આયુર્વેદિક કાયમ ચૂર્ણ, રોજ રાત્રે બે ચમચી. એક સાહેબે ક્લાસમાં છોકરાઓને પૂછ્યું કે કઈ એવી વસ્તુ છે જે ખેંચવાથી ટૂંકી થાય? એક છોકરો ઊભો થઈને કે સાહેબ બીડી. સાહેબે બે ઝાપટ નાખીને એનું સન્માન કર્યું. આજે મેં પેરાસિટામોલ ગોળીને બેવકૂફ બનાવી. તાવ નહોતો આવ્યો ને તોય ગોળી પીધી. હવે આખા શરીરમાં એ તાવને ગોતતી ફરશે. રેલવે સ્ટેશને ટિકિટ બારી ઉપર બધા પેસેન્જર ભેગા થયા. એટલે સાહેબ કે ભારે વરસાદને કારણે ટ્રેન આજે રદ થઈ છે, બીજું કઈ કોઈને પૂછવું હોય તો કયો. તો એક બેન કે સાહેબ આ હાડીમાં હું જાડી લાગુ છું કે પાતળી? વાઈફ અને ફ્રેન્ડમાં શું ફરક છે ખબર છે? ફ્રેન્ડને તમે you are my best friend એવું કહી શકો, પણ વાઈફને you are my best wife એવું નો કહેતા, વાહા ભાંગી નાખે. ચોમાસા દરમિયાન હળવું ભોજન લેવું. હવે એમાં એવું છે કે પાણી હળવું છે, પણ પાણી ઉપર તેલના થોડાક ટીપા નાખો તો તરે. પાણી કરતા તેલ હળવું થયું. હવે એ તેલમાં થોડાક ભજીયા તરાવો તો ભજીયા તેલમાં તરે, તો ભજીયા તો તેલ કરતા હળવા થયા, તો થાય એટલા ભજીયા દાબો. તમે એમ ન વિચારતા કે આ મુકેશ કાકા ને બધા પ્રસંગ હવે પૂરા થઈ જાય. હજી તો ત્રણ ચાર મહિના તેડું મૂકવું હાલશે, ત્રણ ચાર મહિના ઉકેડી ઉઠાડી અને રોટલા હાલશે, ત્યાં તો સીમંતનો પ્રસંગ આંબી જાય. ત્રણ ચાર મહિના ઈ હાલશે ત્યાં તો પારણે બાળકના વધામણા ચાલુ થાય, પછી બાળકની છઠ્ઠી ના બધું ચાલુ જ રહેવાનું જ ભાઈ.
કા ભાઈ, કેમ હમણાં દેખાતો નહોતો?
અરે લગ્ન કર્યા ને હમણાં.
લે, એકલા એકલા?
હવે એમાં ફેરા ફરવાય તને હારે લઈ જાવ. ભારતીય સ્ત્રીઓનું નસીબ જ ખરાબ હોય છે. જ્યારે વહુ બને ને ત્યારે સાસુ સારી નથી મળતી, અને સાસુ બને ને તો વહુ સારી નથી મળતી. આ દુનિયામાં બે લોકો કોઈ દિવસ નહીં સુધરે, એક તો હું અને બીજા તમે. અત્યારે ક્યાં હોતા હે, થોડા થોડા વરસાદ પડતા હે, હારો હાર થોડા થોડા બફારા હોતા હે, ક્યાંક લાઇટ કા થાંભલા આડા પડ જાતા હે તો જીબી વાળા લાઇટ કાપી નાખતા હે, ફોનમાં ચાર્જિંગ નથી હોતા હે, છોકરા કકડાટ કરતા હે. તમારે યહાં એસા હોતા હે? એક ભાઈએ ડોક્ટરને અડધી રાતે ફોન કર્યો કે સાહેબ, મારી દવા પીવાનો ટાઈમ બદલાવી દ્યો, મારાથી અડધી રાતે ઉઠાતું નથી. એટલે સાહેબ કે અડધી ગોળી રાત્રે પીવાની છે, અડધી રાત્રે ગોળી નહીં. અમુક લોકોને જોઈને જ પૂછવાનું મન થાય કે તમે ઘર ભેગા થાઓ કે મૂકી જાઓ. આ જિંદગીમાં લોકો તમારું બૂચ મારવાનો પ્રયત્ન કરશે, પણ તમે પ્રેમથી ના પાડજો કે એકવાર મરાઈ ગયું છે. જીવનમાં તમારે ભલે તકલીફ સહન કરવી પડે, પણ કોઈની પાસે રાય ન લેતા. જીરું લેજો, જીરું શરીર માટે સારું. મારા ઘરમાં છ ટ્યુબલાઇટ અને ત્રણ બલ્બ છે, તોય ઘરવાળી એમ કહે છે કે લગ્ન કરી અને અત્યાર સુધી તમે મને અંધારામાં રાખી. હમણાં રાત્રે ત્રણ વાગે ઓનલાઈન જોઈ અને એક હગાઈ મને પૂછ્યું કે ત્રણ વાગ્યા સુધી રાતે તું શું કરતો હતો? મેં કીધું મારું તો છોડો, પણ રાતે ત્રણ વાગે તમે હું દીવાબત્તી કરવા ઉઠ્યા હતા? લગ્ન પછી પત્ની પતિને કહે, મેં તમારાથી એક વાત છુપાવી છે કે હું ડોક્ટર છું, પણ માણસની નહીં, પશુ ડોક્ટર છું. તો ઓલો કે એમાં શું થઈ ગયું? મેં એક વાત તારાથી છુપાવી છે કે મારે મેડિકલ નથી, હું દવાનું કરું છું, પણ ઉધઈ મારવાની દવા છાંટું છું. બાજુવાળાના મોબાઈલમાં જોતા હોય અને એ મોબાઈલમાં પાસવર્ડ નાખે ત્યારે બીજી બાજુ જોઈ જવું, એને ઈ સંસ્કાર કહેવાય. સેડ સોંગ સાંભળો એનો કોઈ વાંધો નથી, પણ સ્ટેટસમાં ચડાવી અને બીજાના મગજનું દહીં કરો એ એક પ્રકારની હિંસા જ કહેવાય. ભૂલ થાય અને માફી માંગે એને સમજદાર કહેવાય, અને ભૂલ ન હોય છતાંય માફી માંગે એને પતિ કહેવાય.
જો મિત્રો તમારા જીવનમાં કોઈ સમસ્યા હોય તો એ તમારા સ્ટેટસમાં લખી નાખો, ચોવીસ કલાક પછી એ સમસ્યા ઓટોમેટિક ડિલીટ થઈ જશે. આજકાલના બાળકોને પરીક્ષામાં આવા માર્ક્સ આવે, નવ્વાણું પોઈન્ટ ચાર, નવ્વાણું પોઈન્ટ પાંચ, અઠ્ઠાણું પોઈન્ટ બે. અમને તો આવા તાવ આવતા. જો તમે રાત્રે રોડ ઉપર એકલા જતા હોય અને તમને બીક લાગતી હોય તો એનો અક્ષીર ઈલાજ, બે હાથની મુઠ્ઠી પેલા વાળો એકદમ ટાઈટ અને પછી ભાગો. છોકરા અને છોકરીમાં ફેર જોવો સાહેબ. છોકરી એમ કહે કે મારે છન્નું ટકા જ આવ્યા, હું ઘરે મારા પપ્પાને હું મોઢું દેખાડીશ? અને છોકરો એમ કહે કે તારા ભાઈને ચાલીસ ટકા આવી ગયા, પાંત્રીસ જ જોતા હતા. તમે ગમે એટલું ભણેલા હોય પણ ઘરવાળી તમને કહે કે તમને ખબર ન પડે એટલે વાત થઈ ગઈ પૂરી. પોસ્ટ ઓફિસ કે બેંકે જાવ ને એટલે બે ત્રણ જણા તો એવા નીકળે જ જે પૈસા રાખતા હોય, પેન છે પેન. ફાસ્ટ ફૂડ ખાવાથી માણસ ફાસ્ટ નથી થઈ જતો, એવી જ રીતે સ્માર્ટફોન વાપરવાથી માણસ સ્માર્ટ નથી થઈ જતો, પણ લૂઝ મોશન થવાથી માણસ લૂઝ જરૂર થઈ જાય છે. એટલે આવા તડકાને ગરમીમાં થોડુંક ખાવા પીવામાં ધ્યાન રાખવું અને લગ્નમાં ઓછું ઝાપટવું. આ દુનિયામાં બે વ્યક્તિઓને જ આપણી સૌથી વધારે પડી હોય છે. એક તો બાઇકમાં ઘોડી ચડાવો ઘોડી એવું બોલવા વાળા, અને મોબાઈલનું રિચાર્જ પૂરું થઈ જાય ત્યારે કસ્ટમર કેર વાળા. ચાર મિત્રો ટ્રેન પાછળ દોડતા હતા. એમાંથી બે ને ડબ્બામાં બેઠા હોય ને એ માણસોએ પકડીને બેહાડી દીધા, બે રહી ગયા. ઓલા ડબ્બાવાળા કે શાબાશી કે તમે સારું દોડ્યા હો. અરે ઓલા કે સારું હું દોડ્યા, જાવું તું તો ઓલા બે ને, અમે તો એને મૂકવા આવ્યા હતા. બસમાં સીટમાં બેહવા હાટું થઈને બે છોકરીઓ બાજતી હતી. મેં જઈને કીધું કે જે ઉંમરમાં મોટી હોય ને એ બેહી જાવ. બે ઊભી ઊભી આવી. એક ભાઈએ પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો કે સાહેબ કાયમ કાપી નાખવાની ધમકી આવે છે. સાહેબ કે કોણ ધમકી આપે છે? ઓલો કે વીજ કંપની વાળા, કે લાઇટ બિલ ભરો નકર કનેક્શન કાપી નાખશું. એક બેન એક્ટિવાની બેટરી બદલાવા ગેરેજ વાળા આગળ ગયા. તો ગેરેજ વાળો કે એક સાઈડની નાખી દઉં. બેન ઘડીક વિચાર કરીને કે એક કામ કરો ને, બે સાઈડની નાખી દો ને, ઘડીએ ઘડીએ કોણ ધક્કા ખાય. મિત્રો તમને ખબર છે કે મચ્છરમાં લોહી પીવા વાળી માદા જ હોય. હવે મચ્છરને કોણ કહેવા જાય કે ભાઈ અમારા માણસોમાં એવું જ છે.
મારા ઘરમાં એટલી બધી એકતા છે ને કે જઈએ હું પાણી પીવા ઊભો થાવ ને ત્યારે બધાયને તરસ લાગે છે. દસ અને બાર શાંતિથી ભણી લ્યો, પછી તો જલસા જ છે, એવું કહેવા વાળાને હજી હું ગોતું છું, મળે એટલે ઢીબી નાખવો. અત્યારના છોકરાઓને મારી અને રોતા ચૂપ કરાવવા માટે હાથમાં મોબાઈલ પકડાવી દેવામાં આવે છે. પણ એક જમાનો આપણો હતો સાહેબ કે મારી અને રોતા હોય તો ચૂપ કરાવવા માટે બીજી વાર મારતા. સગાવાલા એક છોકરાને કે તું તો બહુ મોટો થઈ ગયો બેટા. ઓલો કે હવ, બીજો કોઈ ઓપ્શન જ નહોતો. મારા મલકના મેના રાણી જરા ધીમા ધીમા હાલો રે. પણ મેના રાણી ધીમા નહીં હાલે, એને પેટમાં ગડબડ છે અને ઇમરજન્સી છે. કભી કભી મેરે દિલ મેં ખયાલ આતા હૈ કે ખયાલ તો દિમાગ મેં આના ચાહીએ, તો ફિર દિલ મેં ક્યું આતા હૈ? હમણાં એક જગ્યાએ ટોળું ભેગું થઈ અને એક બેનનું સન્માન કર્યું અને એમાંય ચાર પાંચ જણા તો એના વખાણ કરતા થાકતા નહોતા કે બાઈ સમજુ હોય ને તો આના જેવી હો. તે વળી કોકે આવીને પૂછ્યું કે એવું બધું તો હું કરી નાખ્યું છે આ બેને? ઓલા કે ઈ બેને જે બાજુ ઇન્ડિકેટર આપ્યું ને ઈ જ બાજુ મોટરસાયકલ વાયડું. લગ્નમાં જવા કોઈ છોકરી બહુ તૈયાર થતી હોય ને તો એની બેનપણી એમ કહે કે બરોબર તૈયાર થાજે, સૌથી વધારે આપણે જ સારું દેખાવું છે. અને કોઈ છોકરો બહુ તૈયાર થતો હોય તો એના દોસ્તારો એમ કહે કે તારા બાપાના લગ્ન છે. કોઈ પણ સ્ત્રીને એની મંજિલ સુધી પહોંચતા કોઈ ન રોકી શકે સાહેબ, બસ રસ્તામાં પાણીપુરી વાળો ન મળવો જોઈએ. એક સર્વે અનુસાર મૂછોની ચિંતા જણ કરતા બાયુને વધારે હોય, જેને એ અપર લિપ્સ કહે છે. લગ્નમાં અડધી વિધિ તો હવે ફોટોગ્રાફર જ સમજાવી દે છે કે મોઢું હસતું રાખો અને જમણા હાથમાં પાણી લઈ લ્યો. એક વાત તમને પૂછવી હતી કે જેણે બધાય દાંત સિરામિકના નખાવ્યા હોય એ કોલગેટની જગ્યાએ હર્પિક વાપરી શકે? નવરા બેઠા વિચાર આવ્યો કે લગ્ન કર્યા વગર છોકરીઓ ફૂઈ અને માસી બની શકે, તો લગ્ન કર્યા વગર છોકરાઓ ફુવા અને માસા ન બની શકે? વિચારીને કંઈક જવાબ દ્યો. વિજ્ઞાન ગમે એટલું આગળ પહોંચી જાય પણ ગુજરાતીના એક રોગનો ઈલાજ ક્યારેય નહીં ગોતી શકે કે મને કાંઈક થાય છે.
નાના ભાઈનું એક્સિડન્ટ થયું તો મોટા ભાઈએ ફોન કર્યો કે એટલે શું થયું? ઓલો કે કાંઈ નહીં, ભેંસ ભટકાણી. ઓલો કે બીજી વાર. એક ભાઈ ગ્રુપમાં મેસેજ મૂક્યો કે હું પરણી ગયો. ત્યાં પેલી વેલી કોમેન્ટ આવી કે વ્યક્તિગત સમસ્યાના રોદણા આ ગ્રુપમાં કોઈ રોવા નહીં. સારું કહેવાય કે આ લગ્નની સિઝન આવે છે, બાયું બિચારીઓ બ્યુટી પાર્લરમાં એના મોઢા હરખી રીતે વિછરી તો નાખે. એક ભાઈ મને કે બધાય કામ કરી કરીને થાકી ગયો, હવે એવું કંઈક કામ બતાવો કે એમાં બળ બીજા કરે અને પૈસા આપણને મળે. તો મેં કીધું સુલભ શૌચાલય ખોલી નાખ. ઘરવાળીને ઉધરસ ચડી ને તો મેં કીધું તારા ગળા માટે કાંઈ લેતો આવું? તો એ કે હા, દોઢેક તુલાનું મંગળસૂત્ર લેતા આવજો ને. પછી મને ઉધરસ ચડી. બે સ્ટ્રોથી એક જ નાળિયેરમાં પાણી પીતા હોય ને એવો ફોટો ફેસબુક ઉપર એક કપલે અપલોડ કર્યો અને આ ઓલા છોકરાના બાપાનો ફોન આવ્યો કે બેટા તમારો ફોટો જોયો હમણાં, પણ એટલી બધી કરકસર ન કરતા, એવું હોય તો અલગ અલગ નાળિયેર લઈ લેજો, તમારો બાપ હજી બેઠો છે. અઘરામાં અઘરો કોયડો. જો ત્રણ બકરી ત્રણ દિવસમાં ત્રણ લીટર દૂધ આપે તો નવ બકરી નવ દિવસમાં કેટલા લીટર દૂધ આપે? એક ભાઈ પાર્લર વાળીને કહે તમે તો બહુ મસ્ત ફેશિયલ કરી દીધું હો, પણ કેટલા વર્ષનો અનુભવ છે? ઓલી કે આ તો મારો પહેલો દિવસ જ છે, પણ એમાં હું હું પેલા વાસણ ઉટકતી એટલે પ્રેક્ટિસ હોય ને. ઓલાદ ભલે ગમે એવી બગડેલી હોય પણ કંકોત્રીમાં એના માટે સુપુત્ર જ લખવામાં આવે છે. મિત્રો, ઇતિહાસ સાક્ષી છે કે લગ્નના ડીજેની પાછળ વાંઢાવ જ નાચતા હોય, બાકી પરણેલાવ તો આગળ એમ કહેતા હોય કે હવે આ પતે તો સારું.